હું રાહુલ મોરી, જય માતાજી. ગાયત્રીનગર સોસાયટી જય અંબે અ, ગરબા સમિતિ દ્વારા આયોજિત એવી ગાયત્રીનગર સંસ્કારધામ સોસાયટી, સાગરનગર સોસાયટી, ઘનશ્યામનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, આ સોસાયટીઓની સહભાગી દ્વારા આજે અહીંયા એક નવીનતાપૂર્વક અમે ગરબા સમિતિનું આયોજન કરવામાં આવેલ છે. ગરબા સમિતિમાં આજના પાંચમા નોરતા નિમિત્તે સૌ અ, ખેલૈયાઓ માટે શ્રી હર્ષદભાઈ અ, જાદવ, અરવિંદભાઈ ચૌહાણ તથા ધર્મેશભાઈ લીમચિયા દ્વારા દરેક બાળકો તથા વડીલો જે પણ ગરબા ખેલૈયાઓ રમશે એ બધા માટે અહીંયા ઇનામનું પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. તથા આ તમામ પાંચે પાંચ સોસાયટીના સભા અ, સ- સભ્યો દ્વારા આજે આ સમિતિ રચના રચવામાં આવેલ છે. એ તમામની સહભાગી દ્વારા અહીંયા સરસ એવું આયોજન સુસંબદ્ધ કરવામાં આવેલ છે. સાથે સાથે કૃષ્ણનગર જે આપણે કૃષ્ણ મંદિર જે છે, એ કૃષ્ણ મંદિરના પરિસરમાં દરરોજ જ આરતીનો સમય પ્રમાણે બધા જ સોસાયટીના સભ્યો આરતી માટેનો લાભ લઈ લે છે. તદુપરાંત દરેક અ, ગરબાના ખેલૈયાઓ અહીંયા રમઝટ બોલાવે છે. આજના પાંચમા નોરતે પણ ખૂબ જ સરસ એવી નોરતાની રમઝટ થાય એવી ગરબા સમિતિ દ્વારા તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી, જય અંબે. હું રાહુલ મોરી, જય માતાજી. ગાયત્રીનગર સોસાયટી જય અંબે અ, ગરબા સમિતિ દ્વારા આયોજિત એવી ગાયત્રીનગર સંસ્કારધામ સોસાયટી, સાગરનગર સોસાયટી, ઘનશ્યામનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, આ સોસાયટીઓની સહભાગી દ્વારા આજે અહીંયા એક નવીનતાપૂર્વક અમે ગરબા સમિતિનું આયોજન કરવામાં આવેલ છે. ગરબા સમિતિમાં આજના પાંચમા નોરતા નિમિત્તે સૌ અ, ખેલૈયાઓ માટે શ્રી હર્ષદભાઈ અ, જાદવ, અરવિંદભાઈ ચૌહાણ તથા ધર્મેશભાઈ લીમચિયા દ્વારા દરેક બાળકો.